અલ્યા કાળિયા, તને ખબર નહીં પડતી હું પાયા પર એક કલાકથી વાટ જોઈને બેહી રહ્યો છું અને તું અહીં ગોડાઈ રહ્યો છે એક કલાકથી.
આટલું બધું તો માલાથી ના ઉપલતા ના.
અલ્યા ખાવામાં તો બે બે તગારા જેટલું ખાઈ જશે, બે બે ચાર ચાર રોટલા.
આ દોદો તમે આટલું બધું ઉપલતું હોય માલાથી?
હા તો ઉપાડ હેડ.
હા, હું તો તોય નહીં ઉપાડતો.
એ કોઈ ભણવામાં દાલદાર માર્યું નહીં અને કોઈ લેસનમાં કઈ દાલદાર મારી નહીં, અને નોકરા કરવા નહીં તો મજૂરી કરાય.
આટલું બધું ઉપાડીને તો નાખ્યું, આટલું બધું માલાથી ના ઉપલા હવાલો તો.
અરે ઉપાડ હેડ, કોઈ મારે રહેવાનું છે?
અરે હું તો નહીં ઉપાડતો તોય,
ઉપાડને નાખે હમણાં વળગાડવામાં બીજી.
હું તો તોય નહીં ઉપાડતો.
ઉપાડ હેડ.
ના, હું નહીં ઉપાડું, હું નહીં ઉપાડવાનું.
અલ્યા ને
આટલું બધું તો તોય ના ઉપાડે તાને.
અલ્યા કાળિયા ચાર તગારા છે, ચમ કોઈ ના ઉપાડે એટલે?
ના ઉપલા, આટલું બધું ઉપાડતું હોય?
ઉપાડ તું હેડ, સીધી તું ઉપાડે હેડ.
હું તો નહીં ઉપાડવાનો.
તું નહીં, તારો સોયલો ઉપાડશે હેડ.
અરે હું તો તોય નહીં ઉપાડવાનો, હું તો ધોયા દઉં.
ઉપાડ ઉપાડે.
હું નહીં ઉપાડવાનું,
તોય જવું હોય તો તારા બાપા જોડે પાંચસો હજાર રૂપિયા લેવા દોડી દોડીને આવે છે અને તારો કાકો આખો દાડે મજૂરી કરે છે, તને ખબર નહીં પડતી કોઈ?
માલાથી મજૂરી ના થાય.
હે લ્યા, તમે તો કોઈ મિનિસ્ટરની ઓલાદ છો, કોઈ વડાપ્રધાનની ઓલાદ છો, તો મજૂરી ના કરો તમે?
હા, ના થાય આપણાથી બધું આટલું.
ચમ ના થાય? તમને પૈસા હરા લાગે છે? હું આલું છે ખિસ્સામાંથી કાઢી કાઢીને
તો હું તમાવા જઉં છું, લાઈન નહીં હાલતો.
ત્યાં આલીને તમે ઊંધા પડી ગયા છો. તો કોમ કર ને, ક્યાં ફોડું ફોડી નાખો હોય.
મારાથી તો ના થાય આટલું બધું, હું નહીં ઉપાડવાનું.
કોમ કર તું હરખી રીતે. અલ્યા ફોડું ફોડી નાખો, લાલ પોણી કાઢી નાખો, તું કોમ કર.
હું નહીં ઉપાડવાનું. હા, હેડ્યું હું તો. કાકા મજાક મસ્તી ના કરો, વધારે થઈ ગયું તો.
ઉભો રહે છે તું.
એ એ ચમ દોડે છે?
પેલા રસ્તામાં ભમરા ઉડ્યા છે.
ચોકણ એ કઈ ઉડાડ્યા?
અરે હોમાં આમ શિખર કોને ઉડાડ્યા છે તો ભમરા ઉડ્યા છે તો મને અને મારા કાકા નો હા પડે, મને તો બે ત્રણ કરડાય. હવે શિખર મારા કાકા સી જીવતા છીએ કે નહીં?
તું તારો કાકા દર વખત નવું કરો છો.
અલ્યા મૂર્ખા, તને કીધું તો પેલા પકડવાનું કીધું કાળિયાને, કોઈ ખબર છે નહીં પડતી તને કોઈ?
અલ્યા એક બાજુ ભમરા ઉડાડો ને મને કોથા મારો છો તમે.
અલ્યા કોઈ ભમરા નહીં ઉડાડ્યા, એ રહ્યો ભમરા ઉડાડ્યા છે?
તમે ભમરા નહીં ઉડાડ્યા બાજુ?
નહીં ઉડાડ્યા કોઈ ભમરાને પકડવાનું તું.
હા, તમારો કાળિયો કહેતો તો મને.
અરે એને મજૂરી કરતે જોર આવે છે.
હેડો હજી મને કોથા મેલી છે, તમારા કીડા પડે.
તો તને નહીં મેલું હું, તું ગમે તેટલું દોડીને જા, તને નહીં મેલું હું. આજ તો ઉભો રે તું, તારા બાપને દોડાવે છે.
આહા, બાપ બેટો નવા નવા ધતિંગ મોડ્યા છે મારા હારા, તમને કીડા પડે.
અલ્યા કાળિયા, કાળિયા, તું મને દોડાઈ દોડાઈ થકવાઈ નાખ્યો.
તમે ગમે એટલું ભલે દોડો પણ મારે જેટલું તો નહીં જ દોડી શકો.
ઉભો રે.
હા, ચડાઈ નાખે.
અરે તું ઉભો રે, મને થકવાઈ નાખ્યો તું. હા, તું આજ તને મેલવાનું નહીં, તું ગમે જેટલું તારે મને દોડાવું એટલે દોડી લો, પણ આજ તને મેલવાનું નહીં. અરે કાળિયા, હું તને માર્યા વગર નહીં છોડું. કાળિયા, તું ઉભો રે.
કાકા, મારા પાસે ના દોડો ના કે હું તળાવમાં પડીને મરી જઈશ.
આ તો તું તળાવમાં પડીને મરી જાય ને તો હું તને નહીં છોડું આજ. તું આગળ જેટલા જાય છે કાળિયા, તું ના જેટલે ના આવું એટલે તું ના.
કાકા કાકા કાકા, લાશ.
અરે કાળિયા,
કાકા, લાશ
લાશ તો તારી પાડી પડવાની હવે છે. હે હે
લાશ લાશ.
હે બોલે,
કાકા, ચોની છે લાશ?
એ તો ખબર નહીં, પણ કોઈ ગોમનો તો નહીં લાગતો, ચોક બહારનો લાગે છે. છેટી ના જા, મારી જુલું હોય ને તો છેટી ના જવાય. પેલા પોલીસ વાળા આવીને એનું ફિંગર પ્રિન્ટ આવે.
કાકા, આ લાશ ચમ તરે છે?
અલે આ કાળિયા, મરી ગયેલો માણસ તો તારે ઉપર ખબર પડે તને કોઈ?
કાકા, આ લાશ એના વજનથી ડૂબી ના જાય?
અલે આ કાળિયા, તું બંધ થા, મને એક તો તને ટેન્શન મગજ કોમ નહીં કરતું. આ ડોહું બહારનું લાગે છે.
શું કરશું કાકા? એને બહાર નહીં કાઢવી
અલે આ મરી જાય અને તું હેજી વેજી હલવાઈ જાય એના અંદર, ના બહાર કાઢ આપણે.
એવું?
ઓવે હેડ લે.
હા, મારતા ના.
અરે મારતા ચમ નહીં, મારતા ચમ નહીં, મારતા છે ને હેજી વેજી મારતા છે ને હેડ. મારી દીધું
હા, મારી તો દીધું યાર. ખોટા માર માર કરો છો તો.
હેડ હેડ કાળિયા હેડ.
અરે એ ભમરા ઉડાડીને કેમ કહેવા નતા રહ્યા તમે લ્યા?
અલ્યા બાબુજી, ભમરા ઉડાડવાની વાત છોડો, ભમરા ઉડી હવે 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 એવું થયું છે.
તો ભમરા નતા ઉડ્યા તો બાપ બેટો બે તળાવમાં ડૂબવા ગયા હતા.
તળાવમાં ડૂબવા નતા ગયા અમે.
હા,
આર્યું દોડીને તોડી તો સુધી આવી તું મને દોડાતો દોડાતો
પછી
તો તોથી પકડી લાય ને.
તો પાછા આમ છો હેર્યા?
અલ્યા બાબુજી, આ તળાવમાં દોડીને આવ્યા ને અમે બેને પકડવા માટે, હું મારો તો તળાવમાં લાશ પડી છે.
હા હા, ઓહો, હું વાત કરો છો?
હા, પણ ગોમની નહીં, કોઈ બહારનું ડોહરું લાગે છે.
હા, ના હોય,
લેડો તો મને બતાડું હું. પડી જો બાબુજી,
ગોમનું છે કે કોણ છે?
ગોમનું નહીં બાબુજી, આ ડોહલું કે બહારનું લાગે છે.
હા, સારું ઓળખાતું નહીં હો, આપણા હોયનું નહીં
હા, નહીં જ ને હોયનું.
તો લેડો એને બહાર કાઢીએ.
કાકા, ચોના છો?
એ મરી જુલું છે લ્યા, ગેલ સપ્પા કાઢ્યા ના કઢાય.
કોને બહાર નહીં કાઢવું આપડે?
આ તો બધું પોલીસનું ડખલું કહેવાય, કોઈ લાશને ના અડાય આમ નમ.
લેડો તા.
એ કાળિયા, હેડકે ઓમ હેડકે હેડકે, તે તે મારું સત્યાનાશ કરી નાખે તે મારું, તે મને ફસાવાના ધંધા કરે ઊંધા હોય લાઈન. હેડમ.
નટુજી હેડો તને આગેવાનનો જઈને કહીએ કે હવે લાશ પડી છે.
હા, ઓ આગેવાન તો શું મોટું વડાપ્રધાન વડાપ્રધાન છે, તો એને કહેવાનું છે ને?
તો કેવું તો પડે કે આગળ ગામના આગેવાન છે.
હું ના કહું કોઈ.
હા તો કશે હોતે નહીં, આગેવાનો ના કેવો કોઈ નહીં. હમણાં પોલીસ આવશે, પૂછપરછ કરે ને હું પહેલા જ તમારું નામ લે કે નટુજીએ પહેલા લાશ પાડી દઈ.
અલ્યા બાબુજી, લાશ ફાડી મેં કોઈ ગુનો કર્યો? હા, તારું નખો છે મારું હેજી વેજી નારું નામ લે છે, મેં કોઈ ગુનો કરી લાશ ઉતારી તને?
તમે પાડી તો તમારું જ નામ લે કે બીજા કોઈનું થોડું લે?
અને ત્યાં નહીં પાડી?
તો પહેલા તમે પાડી કે
વાત કરી યાર ખોટું ખોટું.
પહેલા હું તારું જ નામ લખાય પોલીસમાં.
હા એનો તારે આગેવાન જોડે પોલીસ જોડે લઈ જાઓ, આગેવાન જોડે હેડો.
નટુજી બાકી પોલીસમાં તો તમારું નામ લખાયા વગર ના રહું હું.
હા અલ્યા બાબુજી, મેં તમારું કોઈ બગાડ્યું છે?
આગેવાન નો ખોટો તો આગેવાન આવી ગયા લ્યો.
અલ્યા તમારા બે જણાના શું છે લ્યા? આખો દાડો કોક ના કોક કોક ના કોક બખાડા જ નહીં જતા. જાણા જોવા જોવા તમારા નોમના બખાડા જ હોય છે. જાણા જોવા તાણા બખાડા જ હોય તમારા નોમના.
બસ કે બસ, બસ કે બસ.
શું છે તમારા બે જણાના?
હવે તું મોટું મોટું ફાડી રહ્યું તું ને આગેવાન જોડે, કે આગેવાનને કહ્યું બસ કે બસ.
હું હું કા કહું તમે પાડી, તમે કયો?
એટલે હું શું પાડી છે તે તમે પાડી શકો?
ના તમે પહેલા પાડી છે, તમે કહો, હું કોઈ ના કહું.
અરે એ મૂર્ખાઓ બે જણા હા કહો, શું છે તમારે વાત? શું છે પેલા એમ કહો.
અલ્યા આગેવાન, શું તમારે વાત કરું રમાજી? બસ હવે બસ કે
હું કા કહું તમે પાડી, તમે કયો?
અલ્યા શું છે લ્યા અમારા લ્યા?
કે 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 હવે કે કે કે
અરે એ એ તમે પેલા ખાડામાં પડો, આ બાજુ આવો પેલા બે જણા.
હવે રંભા આપણો,
હું કા કહું તમે બાપ બેટો પહેલા પાડી, તમે કયો?
હવે રંભા આપણો આ માં કાકો નહીં કી કે બાબુ કાકો કોઈ નહીં કે, હવે જે કે ને મૂકી. માં કાકા એ લાશ જોઈ છે
અલ્યા તું હેજી હેજી રે અવાજ એમ કે
છો ઘર
તળાવમાં.
તાર કાકા જોઈ છે
વાહ,
હોવા નટુજી પહેલા જોયા હતા, ઈવન પા નટુજી જ્યાં હતા
હે નટુજી?
અલે અમે બે જણા જે હતા આગેવાન અને છેલ્લે બાબુજી હતા જોવામાં, મારું એકલાને હેજી વેજી નામ જમલે છે.
પહેલા. તમે તમે બાપ બેટા બે જ્યાં હતા.
અલ્યા શું નામ રોમાજી, મારે કોઈ ગુનો કર્યો? મેં એને વતાડી લાશ કરી દો.
લાજ ચો છે?
આ તો તળાવમાં.
ઈકન તળાવમાં પડી છે?
હવે
હેડો બતાડું.
પોલીસ આવે એટલે નટુજી નું જ પહેલા નામ લખાવું મારે તો.
અલ્યા કાળિયા ચો છે લ્યા?
એ તળાવના મોય.
રોમાજી, ગળાની સોગન, એમાં મારું કોઈ હક નથી હો.
હા
મેં તો ખાલી જોઈ જ છે, મેં એને હાથે નહીં અડાડ્યું.
દારૂ તમે ચેક કર્યું? દારૂ બારૂ નહીં પીધો ને? એમને એમ તો નહીં પડ્યો ને?
અરે અમે તો હાથે નહીં અડાડ્યું.
આ તો કોઈ પોલીસ નો આવે તો કોઈ નોમ મોમ કોઈ.
એટલે હું તમારે એક વાત કરું, પણ મને ચેક તો કરવા દો.
એ રોમાજી, રોમાજી, મારી માની સોગન, આપણને પોલીસથી બીક લાગે છે. આ પોલીસ પોલીસના ડખામાં હું નહીં પડવું.
અડ્યા જ નહીં ને, નગર
નહીં અડે, મેં હાથે ને ડાળી. મારી માની સોગન ને તમે તમારા ગળાની સોગન, મેં હાથે ને ડાળી એને.
જો અડ્યા હોય ને તો પેલા કૂતરા આવશે પોલીસના, અને પછી એવું ના તમને પકડીને લઈ જાય.
અરે યાર, હું મારે મેં ખોટું ખોટું મારે નામ.
તમે હા ખો, પેલા મને ચેક કરવા દો, મરી ગયો છે જીવતો છે, હું ચેક કરું છું.
હું નહીં જાઉં પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશન હું નહીં જાઉં યાર.
હા ખો,
એના પગ તરી છે.
હું પહેલા તમારું જ નામ લે
ઉભા રહેલા, હું જોઉં.
અલ્યા જપ કે જપ ચમ આમ કરી છે?
એ એ પેલા બેટા આ જીવો છે, હા બંધો.
એ ઊભું થયું, એ ઊભું થયું, ઊભું થયું.
એ ઉભો થા લ્યા, ઉભો થા. આ જો કે એટલી મેં મારા છે આ બાજુમાં એકલો ગંધાય છે, પૂણા ઘેર જેવો ગંધાય છે. અરે દારૂ પીધો છે લેવાનો. હે એ બાર નીકળ લ્યા, બાર હેડ. એ બાર હેડ લ્યા, બાર હેડ. લેવો ગંધાય છે પૂરા ઘેર વાળો. ચોનો ચોનો છે લ્યા?
કાકા,
હા,
હું બાજુના ગામમાં ઝોલ લઈને આવ્યો છું.
તો
તો હું તળાવમાં ડૂબકી મારવા આયા હતા.
ઓય તારી શું લોકોએ મંડાવા આવ્યો તું તે મારું કાળજું અધર કઈ નાખ્યું તે?
રોમા,
કે પછી હોય તમારો ઉતારો આલ્યો છે.
એક વાત કહું,
હા
હું એ ગામમાં આખો ફર્યો ચોય મને દારૂ ના મળ્યો.
હા હા
હું આ ગામમાં આવ્યો તો મને દારૂ મળ્યો અને પીધો.
હા.
મેં પીધા પછી મારું શરીર બળતરા મારતું હતું, એટલે હવે ટાઢો થવા પડ્યો તો હું.
અરે હારા મૂર્ખા, તારું મગજ કોમ કરે છે? હવે તળાવમાં તને પડવાનું કીધું તો અમારે તો આ બધા અડીએ સડી ગયા છે હોય.
અને તે તે મારું જીવ અધર કઈ નાખ્યું, બધા મારા પર ચડી બેઠા હતા.
હે,
લાશ પાડી લાશ પાડી મારા પર પડ્યા તે. ઓય ડૂબીને મરી જા એના કરતા તું તારી લોકે મંડાય. હે લે, હે તને કોઈ બીજું ગમે તું મળી? હે ઓયાન પીવન, હે ઓયાન પીવન ચાલુ કરી.
અલે એ તમારે બેવાનું શું ચાલ્યા? તમારે બેવાનું ચાલ્યા?
હું એ તારા જેવો જ છું.
હે
અલ્યા રોમાજી, આ બે પોટલીઓ ભટકવાની છે.
હું એ
ઓય પડી મરી જા, અંદર પડી મરી જા, તારું નખો જાય. મને મારું જીવ અધર કઈ નાખ્યું તે.
તારું હું એ તારા જેવો જ.
હે મારું જીવ તે અધર ગયા. બધા મને પોલીસ પોલીસની વાત કરી હતી બધાએ.
લેડો લેડો હવે.
હે લે, હે હવે પશુ ના જોવે, પશુ ના. હે હા
એ બસ હવે બંધ કર, બંધ કર સોનું માનો.
તું તું એ દારૂડિયો છું તો હું એ તારા દારૂડિયો છું.
હે તારી લોકોએ મંડાય, તું મને બે કલાકથી હેરાન કરે છે.
એ એ એ નટુજી, એ તમને બે કલાકથી હેરાન કરો, તમે આખી જિંદગી હેરાન કરો તો ખબર નહીં?
હા બે કલાકથી હેરાન કરે છે મને. અલ્યા રોમાજી, કોઈ આવું તો હું હેરાન નહીં કરતો એને. એને તો મારું કાળજું અધર લાગી દીધું તું.
અલ્યા એ તો બહારનો છે, પણ તમે તો હોય અમારા છો તોય હેરાન કરો છો.
બહારનું હોય તો વાય સુખાય આવીને મર્યું તું.
આ પણ જોજો, હવે બહારને મેલવા તો જવું પડે કે
હું કોઈ મેલવા મેલવા ના જાઉં, તમે જો મેલવા ને.
મેલવા એને મેલવા જવું પડે.
અરે મારા વાથે આવીને પડે તો આગળ તળાવના અંદર.
નટુજી, પહેલા તમે તમારા છોકરાએ જોયું તો તમે તમારે મેલવા જવું પડે.
અલ્યા બાબુજી, આ જોજો, વારંવાર મારું નામ લઈ લઈ કરી છે.
તમારું નામ લખાઈ દે પાછો હું પોલીસ સ્ટેશનમાં.
આમે તો કોઈ મરી નહીં ગયો તો નામ લખાઈ દો તમે મારું.
જુઓ ખાલી.
એ તમે બંધ કરો લ્યા, તાવડો બંધ કરો, એને મેલવા જવાનું કરો તમે બધા ભેગા થઈને.
અને અરે ના મરતો ને તો જઈને મરી તળાવમાં પડી. હું હું એને મારી નાખો તળાવમાં ફેંકીને, એને નહીં મરતો તોય.
હોભળો લ્યા, તમે કોઈ મેલવાના છો તો કોઈ નહીં, હું જઈને મેલી આવું છું, પણ હવે આ પછી છે ને આ ધ્વજા થવાના જોઈએ એ વાત તો તમારે મજા બધી.
હા, મેલતા હો જો.